અમરેલીમાં કોંગ્રેસે પ્રાથમિક સુવિધાઓને લઈને આપ્યું આવેદનપત્ર, જ્યાં રોડ, રસ્તા, પાણી, સ્ટ્રીટ લાઇટ, સ્વચ્છતાને લઈને આવેદનપત્ર આપ્યું છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતની ઉપસ્થિતિમાં આવેદનપત્ર આપવામાં આવ્યું, જ્યાં ચૂંટણી નજીક આવતા લોકોની સમસ્યાને લઈને કોંગ્રેસ મેદાનમાં આવ્યું.
અમરેલી શહેર કોંગ્રેસ સમિતિ અને અમરેલી શહેરના કોંગ્રેસ પક્ષના નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો દ્વારા આજરોજ અમરેલી કલેક્ટર શ્રી સાહેબશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ આવેદનપત્ર શું હતું? છેલ્લા ઘણા કેટલાય દિવસથી અમરેલી શહેરના અલગ અલગ વિસ્તારમાંથી મને ફોન આવતા હતા કે વકીલ સાહેબ, આ અમારે આ વિસ્તારની આ સમસ્યા છે, અમારા વિસ્તારની આ સમસ્યા છે. તો એ બધા મુદ્દાઓ અમે અલગ અલગ વોર્ડના ભેગા કરીને આજે કલેક્ટર શ્રી સાહેબને એક આવેદનપત્ર આપ્યું છે. આ મુદ્દામાં હું તમને ટૂંકમાં સમજાવું તો કે નગરપાલિકા દ્વારા જે બ્લોક રોડ, જ્યાં બ્લોક રોડ છે તે હટાવવામાં આવે છે ને ફરી પાછા ત્યાં બ્લોક રોડ નાખવામાં આવે છે. તો જે બ્લોક રોડ તમે જ્યાંથી હટાવ્યા છે એ બ્લોક રોડ ક્યાં ગયા એનો તમે લોકોને જવાબ આપો. આજે રોડ ઉપર રોડ, ડબલ ડેકર રોડ બનાવવામાં આવે છે. અમરેલી જિલ્લાના ઇતિહાસમાં સૌ પ્રથમ આવી એક ઘટના બની છે કે રોડ ઉપર રોડ બનાવવામાં આવે છે. તમે રોડની નબળી કામગીરી છુપાવવા માટે તમે ડામરનું પેવિંગ પણ કરો છો. આ પણ અમારો એક મુદ્દો છે. શહેરના નગરપાલિકાના જે કોન્ટ્રાક્ટના નિયમોમાં ગેરબંધારણીય રીતે કામગીરી થાય છે, આ પણ અમે સાહેબને કીધું કે આની પણ એક તપાસ થવી જોઈએ.
અમરેલી જિલ્લા કોંગ્રેસ પરિવાર મારફત, શહેર કોંગ્રેસ સમિતિ મારફત નગરપાલિકાની અંદર ચાલતો ભ્રષ્ટાચારના ભાગરૂપે 20એક મુદ્દા ઉપર વાત કરી શકાય. સ્ટ્રીટ લાઇટનો ભ્રષ્ટાચાર હોય કે રોડ બનાવવાના કોન્ટ્રાક્ટ પદ્ધતિની અંદર રોડ બન્યા પછી સીસી રોડ ઉપર ડામર નાખી અને એ પ્રકારનો ભ્રષ્ટાચાર કરીને લોકોને સૂકું, દાખલા તરીકે કાઠિયાવાડી કહેવત છે, સૂકા ઘાસને ઘોડાને લીલા ચશ્મા પહેરાવી અને લીલું બતાવવા માટે અમરેલી જનતાને જે છેતરવામાં આવે છે, જે ખૂબ જ દુઃખદ વાત છે. જે ભારતીય જનતા પાર્ટીનો એક નારો હતો કે ભ્રષ્ટાચાર મુક્ત હિન્દુસ્તાન, એની જગ્યાએ આખું અમરેલી ભ્રષ્ટાચારથી ખદબદી રહ્યું છે. કચરાના કોન્ટ્રાક્ટની અંદર ભ્રષ્ટાચાર હોય કે દાખલા તરીકે નગરપાલિકાની અંદર ટેન્ડર પ્રક્રિયાઓ, જે 5000 ઉપરની કોઈ પણ કામગીરી કરવાની ટેન્ડર પ્રક્રિયા હોય, એ આંખે પાટા બાંધી અને લોકોને છેતરવામાં આવ્યા છે. એની સામે કોંગ્રેસ પરિવાર મારફત, કોંગ્રેસ શહેર કોંગ્રેસ પરિવાર મારફત આજે કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવ્યું છે. સાથે સાથે મધ્યપ્રદેશની જે દુઃખદ ઘટના બની સરદાર સાહેબની, જે સરદારના સ્ટેચ્યુના અપમાનિત કરવામાં આવ્યું છે, એને પાડવામાં આવ્યું છે, એને એટલું અપમાનિત કરવામાં આવ્યું છે કે મધ્યપ્રદેશમાં ભાજપની સરકાર હોવા છતાં એના તંત્ર હાજર હતું. મીડિયાની અંદર પોલીસ તંત્ર દેખાઈ રહ્યું છે. હિન્દુસ્તાનના વડાપ્રધાન, દેશના વડાપ્રધાન સરદારની ઊંચી શિખર સુધી પ્રતિમા બનાવવાની એક બાજુ વાત કરે છે, બીજી બાજુ એની જ સરકાર મારફત સરદારને અપમાન કરવામાં આવે છે.